નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે નિર્ણય લેતા જણાવ્યું છે કે બિનખેતી પરવાનગીને લઈને મોટો નિર્ણય આપવામાં આવ્યો છે કે બિનખેતીને જંત્રીના 10% વસૂલી જમીન એને કરી અપાશે. જમીન પુનઃ હેતુફેર માટે આવે ત્યારે એને કરી અપાશે. હાલ 30%ના દરે પ્રીમિયમ વસૂલવામાં આવે છે. બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મહેસૂલ વિભાગને દિશા અને નિર્દેશો પણ આપી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવ દિવાળીના પર્વમાં મા અંબાનો ભંડારો છલકાયો છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે વિશ્વ વિખ્યાત યાત્રાધામ અંબાજી. અંબાજી દેશના 51 શક્તિપીઠમાં આ આદ્ય શક્તિપીઠ તરીકે જાણીતું છે, જેમાં તહેવારોમાં લાખો ભક્તો માના દર્શન અર્થે આવતા હોય છે. જેમાં દિવાળી બાદના પ્રથમ ભંડારાની ગણતરીમાં અંદાજિત 64 લાખની આવક થઈ છે. ત્યારબાદ બીજા ભંડારામાં રૂપિયા 52 લાખની આવક થઈ હતી અને ત્રીજા ભંડારામાં અંદાજિત 45 લાખ રૂપિયાની પણ આવક થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર જોવા મળ્યું છે. રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. આગામી એક સપ્તાહ બાદ ઠંડીનું જોર વધવાની સંભાવના વિવિધ હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા 24 કલાક દરમિયાન સામાન્ય કરતાં 0.1 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન વધુ રહીને 32.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ગાંધીનગરમાં સામાન્ય કરતાં 1.3 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન ઓછું રહીને 15 ડિગ્રીની આસપાસ નોંધાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એ આર રહેમાન અને બેગમ સાયરા બાનુના થશે divorce. Oscar winner music composer અને સિંગર એ આર રહેમાન વિશે એક એવા સમાચાર સામે આવ્યા છે, જેણે તેમના ફેન્સને ચોંકાવી દીધા છે. રહેમાન લગ્નના 2 દાયકા બાદ પત્ની સાયરા બાનુથી અલગ થઈ રહ્યા છે. જાણીતા સંગીતકાર એ આર રહેમાનની પત્ની સાયરા બાનુએ તેમના પતિથી અલગ થવાની જાહેરાત કરી છે. 2 દાયકાથી વધુ સમયથી દંપતીએ આ નિર્ણય પાછળના કારણો વિશે હજુ કોઈ માહિતી શેર કરી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતની કિસ્મત ચમકી, ખેતરમાંથી મળ્યો છે 7 કેરેટનો હીરો.
ઘણીવાર ખેડૂતોને ખેતી કરતા કે ખોદકામ કરતા કિંમતી વસ્તુઓ મળી આવે છે, ત્યારે વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મધ્યપ્રદેશના પન્ના જિલ્લામાં એક ખાણમાં ખોદકામ કરતી વખતે એક ખેડૂત અને તેના સાથીદારોને 7.44 કેરેટનો હીરો મળી આવ્યો હતો. ખેડૂત અને તેના સાથીદારોને 3 મહિના પહેલાં ખાણમાંથી 16.10 કેરેટનો હીરો પણ મળ્યો હતો. એક્સપર્ટના જણાવ્યા અનુસાર આ હીરાનો આકાર, ગુણવત્તા અને ચમક ઉત્તમ હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં વર્ક ફ્રોમ હોમ. પ્રદૂષણથી દિલ્હીની હાલત ખરાબ થઈ ગઈ છે. સમગ્ર એનસીઆર વિસ્તાર વધતા પ્રદૂષણથી હચમચી ગયો છે. અહીંની શાળા પહેલાંથી જ બંધ કરી દેવામાં આવી છે. હવે હરિયાણાના ગુરુગ્રામ અને ફરીદાબાદના ડીસીએ આદેશ જારી કરીને તમામ સરકારી, ખાનગી ઓફિસો પણ બંધ કરી દીધી છે. અહીં વર્ક ફ્રોમ હોમનો અમલ કરવામાં આવ્યો છે. હરિયાણા અને એનસીઆર પ્રદેશમાં આગામી 5 દિવસ સુધી ગાઢ ધુમ્મસની પણ સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણ રેગિંગ કાંડ, એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પાટણ રેગિંગ કાંડમાં મોટું અપડેટ સામે આવ્યું છે. રેગિંગ કાંડમાં 15 સિનિયર્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસે 3 દિવસના રિમાન્ડની માગ કરી હતી. આ દરમિયાન આરોપીઓના વકીલે કોર્ટમાં રેગિંગને નિર્દોષ મસ્તી ગણાવી હતી. ધારપુર મેડિકલ કોલેજમાં મૃતક વિદ્યાર્થી સહિત અન્ય જુનિયર વિદ્યાર્થીઓનું સિનિયર દ્વારા રેગિંગ કરાયું હોવાનો ઘટસ્ફોટ પણ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારના સીએમ નીતિશ કુમારની કારનું ચલણ જારી કરવામાં આવ્યું છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારનું ચલણ કાપવામાં આવ્યું છે. આ વાહન પ્રદૂષણ પ્રમાણ પત્ર 4 ઓગસ્ટ 2024ના રોજ સમાપ્ત થઈ ગયું છે, પરંતુ તેમ છતાં વાહન રસ્તા ઉપર દોડી રહ્યું છે. આ માહિતી ત્યારે સામે આવી જ્યારે મુખ્યમંત્રી મંગળવારે રોહતાસ જિલ્લાના કરગર બ્લોક કુસાહી બેટિયા ગામમાં ડીએમ દિનેશ કુમાર રાયના પિતાની પુણ્યતિથિમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ ઇમરજન્સી લગાવીને લાખો પ્રવાસીઓને બહાર ખદેડશે. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્ર પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સોમવારે બિનકાયદેસર પ્રવૃત્તિઓ સામે એક મોટો નિર્ણય લેવાની નેમ વ્યક્ત કરી છે. ટ્રમ્પે કહ્યું છે કે મારી સરકાર બિનકાયદેસર રીતે રહેતા પ્રવાસીઓ સામે સૈન્ય દળનો પ્રયોગ કરી શકે છે. જરૂર પડે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય કટોકટી પણ લાદવામાં આવી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પે એક્સ ઉપર ટોન ફિટોન નામના વ્યક્તિને રિપોસ્ટ કરતા આ વાતની પુષ્ટિ પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનથી ગુજરાતમાં લવાતો લાખોનો દારૂ પકડાયો છે. રાજસ્થાન બોર્ડર પર આવેલા ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોંઘી બ્રાન્ડેડ કંપનીનો ભારતીય બનાવટીનો વિદેશી દારૂ પકડાયો છે. પેટ્રોલિંગ તપાસતા ચારડા ગામની સીમમાંથી ચાલકે પોતાની કારની બોનેટમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવ્યો હતો, જેમાં 90 જેટલી બોટલની કિંમત અંદાજિત 3,10,505 રૂપિયા તથા ગાડીની કિંમત 3 લાખ મળીને રૂપિયા 6,10,505 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ધારાસભ્યના પિતાએ લાંચ માગી છે. દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના પિતા બચુભાઈ એન કિશોરીનું એક શિક્ષકે સ્ટિંગ ઓપરેશન કર્યું છે. તેઓ દાહોદના ચોસાલા ગામની કેદારનાથ આશ્રમ શાળાના ટ્રસ્ટી છે. તેમણે એક શિક્ષક પાસે નોકરી હાજર કરવાની અવેજીમાં રૂપિયા 17 લાખની માગણી કરી હતી, જેના પુરાવા રૂપે વિડીયો પણ જાહેર કર્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આશ્રમ શાળા સામે ગંભીર આક્ષેપો કરીને તપાસની પણ માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ બ્રાઝિલમાં રામાયણ જોઈ છે. પીએમ મોદીએ બ્રાઝિલની તેમની મુલાકાત દરમિયાન વેદાંત અને સંસ્કૃતને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત બ્રાઝિલની સંસ્થા વિશ્વવિદ્યાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલી રામાયણનું પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું. વિશ્વવિદ્યાના સ્થાપક જોનાસ મેસેટીએ સંસ્કૃતમાં વડાપ્રધાનનું સ્વાગત કર્યું. રિયો ડી જાનેરોની હોટલ પર પહોંચતા જ વિશ્વવિદ્યા જૂથે વૈદિક મંત્રોચ્ચાર કર્યા અને વડાપ્રધાનનું સ્વાગત પણ કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.